મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અલગ અલગ વિભાગની અંદર જિલ્લા પંચાયત અંતર્ગત અગત્યની ભરતી 2024 અંતર્ગત છે. મિત્રો, આ જાહેરાત જે ઓફિશિયલ આવેલી છે એ અંતર્ગત જાણીશું લાયકાત શું રહેશે, સાથે મિત્રો જગ્યાઓ કયા કયા વિભાગની અંદર રહેશે એ પણ જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આજે જાહેરાત આવેલી છે જે 26/1/2024 અંતર્ગત અગત્યની આ જાહેરાત આવેલી છે. તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે પાટણ જિલ્લા પંચાયત અંતર્ગત આ ભરતી છે, 11 માસના કરાર ઉપર આ ભરતી વિવિધ જગ્યાઓ પર છે. તો પાટણ જિલ્લા ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત 11 માસના કરાર ઉપર વિવિધ cadre medical officer, N tap અને આયુષ અંતર્ગત RBSK pharmacist છે, તાલુકા ફાઇનાન્સ આસિસ્ટન્ટ છે, સાથે મિત્રો કોલ્ડ ચેન ટેકનિકલ છે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર છે, સ્ટાફ નર્સ માટે છે, ફિમેલ હેલ્થ વર્કર અને કાઉન્સલર માટે અગત્યની જે વિવિધ જગ્યાઓ છે. તો આની અંદર યોગ્ય લાયકાત ધરાવતા એ ઉમેદવારો અરજી કરી શકશે. તો લાયકાત શું રહેશે એ પણ જાણીશું. તો મિત્રો, આની અંદર 26/1/2024 અંતર્ગત જે ફરીવાર જાહેરાત કરવામાં આવી છે અને આની અંદર માત્ર 10 દિવસની અંદર અરજી કરવાની રહેશે, એટલે કે 6/2/2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. તો ઓનલાઈન અરજી કરવા માટે જે ઓફિશિયલ પોર્ટલ છે arogyasathi.gujarat.gov.in પર કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર અગત્યની જ્યારે તમને પાટણ જિલ્લા પંચાયત અંતર્ગત તમને આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમને મળી જશે. મિત્રો, આની અંદર યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો, વયમર્યાદા, શરતો વેબસાઇટ પર તમને જોવા મળશે. તો મિત્રો, સર્વ જગ્યા માટે ભરતી પ્રક્રિયા અંગે ઇન્ટરવ્યૂ તારીખ, ખાલી જગ્યા માટે કોઈ પણ પ્રકારનો ફેરફાર, અંતિમ નિર્ણય સહી કરનાર અધિકારી સંબંધિત રહેશે. તો નોંધ છે કે સાદી ટપાલ, કુરિયર, રૂબરૂ, સ્પીડ પોસ્ટ, આરપીએડીમાં અરજી રદ જો કરશો તમે રદ કરવામાં આવશે. મિત્રો, આની અંદર જે તારીખ 7/1/2024ના દિવસે આ પહેલી જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, હવે ફરીવાર આ જે જાહેરાત કરવામાં આવી છે 26/1/2024 અંતર્ગત, એટલે કે આ ફરી અરજી તમે કરી રહેશે નહીં. જો તમે પહેલાં અરજી કરેલી છે, જે જાહેરાત પહેલાં આવી છે, તો તમે હવે ફરીવાર અરજી નથી કરી શકો. હવે મિત્રો, જે નવા ઉમેદવારો છે એ આની અંદર 26 તારીખથી લઈને 6/2 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી આરોગ્ય સાથીની વેબસાઇટ પર કરી શકશો. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે એના વિશે જાણીએ. જગ્યાઓની વાત કરીએ કે સૌથી પહેલી જગ્યા છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે કરાર ઉપર ભરતી છે, 11 માસનો કરાર છે, 10 દિવસની અંદર અરજી કરવાની છે. આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે અરજી કરવાની છે. સૌથી પહેલી જગ્યા છે મેડિકલ ઓફિસર માટે જગ્યા છે. લાયકાત છે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા માન્ય સંસ્થામાંથી એમબીબીએસ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એ આપણે છેલ્લે જાણીશું. બીજી જગ્યા છે આયુષ અંતર્ગત જે જગ્યા છે એ અંતર્ગત ટોટલ ત્રણ જગ્યા છે. સરકાર માન્ય કોલેજ યુનિવર્સિટીમાંથી બીએએમએસ અથવા બીએચએમએસ અથવા બીએસએ એમ કરેલું હોવું જોઈએ. સ્નાતક ઉમેદવારો છે. વયમર્યાદા છે 40 વર્ષ સુધી હોવી જોઈએ. ફાર્માસિસ્ટ માટે જગ્યા છે, એની અંદર પણ તમારે માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્માસિસ્ટની ડિગ્રી કરેલી હોવી જોઈએ. ડિપ્લોમા ફાર્માસિસ્ટ કોર્સ પાસ કરેલા હોવા જોઈએ. આની અંદર ઉંમર છે 40 વર્ષ. જે ચોથા નંબરની જગ્યા છે તાલુકા ફાઇનાન્સ આસિસ્ટન્ટ, એની અંદર કોમર્સ વિદ્યાશાખામાં સ્નાતક, એટલે કે કોમર્સની અંદર તમે સ્નાતક હોવા જોઈએ, એટલે કે બીકોમ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર 2થી 3 વર્ષનો અનુભવ માગેલો છે. કોલ્ડ ચેન ટેકનિશિયન માટે જગ્યા છે, એની અંદર એસએસસી પરીક્ષા પાસ, સરકારી ઇન્જિનિયર અંતર્ગત તમે આઈટીઆઈ કરેલી હોવી જોઈએ. મહત્તમ ઉંમર છે 40 વર્ષ હોવા જોઈએ. છઠ્ઠા નંબરની જગ્યા છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, એની અંદર 20 જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર સીસીસીએચ પાસ કરેલા બોન્ડેડ ઉમેદવારો સર્વપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. મિત્રો, આની અંદર ભારત સરકાર દ્વારા સીસીસીએચ એટલે કે બીએસસી નર્સિંગ કોર્સ કરેલો હોવો જોઈએ, બેઝિક બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર જે છે સાતમા નંબરની જગ્યા છે સ્ટાફ નર્સ માટે સાત જગ્યા છે. તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ અંતર્ગત માન્ય બેઝિક બીએસસી નર્સિંગ ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય જોઈએ. ઉંમર મર્યાદા છે 40 વર્ષ. ફિમેલ હેલ્થ વર્કર માટે જગ્યા છે 8. તો એની અંદર એસએસસી એચએસસી અંતર્ગત, એટલે કે એસએસસી સમક્ષ પાસ કરેલ ઉમેદવારોનું જે પ્રમાણપત્ર હોવું જોઈએ. તો આની અંદર જે માન્ય સ્ત્રી આરોગ્ય કાર્યકર બેઝિક ટ્રેનિંગ કોર્સ કરેલો હોવો જોઈએ, એટલે કે એએનએમ કરેલું હોય તો પણ તમે જઈ શકો છો. ઉંમર મર્યાદા છે 18થી 40 વર્ષ. ટોટલ જગ્યાઓ છે 8. કાઉન્સિલર માટે જગ્યા છે, એ અંતર્ગત લાયકાત છે સમાજશાસ્ત્ર અંતર્ગત સામાજિક કાર્ય કે એમએસડબલ્યુ, મનોવિજ્ઞાનની અંદર સ્નાતક હોવા જોઈએ. ટીવી પ્રોગ્રામમાં અનુભવ ધરાવતા હોય તો તમારું પહેલું સિલેક્શન થશે. મિત્રો, આની અંદર જે અમુક શરતો છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? સૌથી પહેલું છે લિવિંગ સર્ટિફિકેટ, એસએસસીની માર્કશીટ, એચએસસીની માર્કશીટ, ડિગ્રી છેલ્લા વર્ષની માર્કશીટ, સંબંધિત ડિગ્રીનું પ્રમાણપત્ર, પ્રયત્ન દીઠ, એટલે કે જે પણ તમારી લાયકાત છે, તમે જે જગ્યાઓ માટે અરજી કરો છો એ અંતર્ગત લાયકાત હોવી જોઈએ. સંબંધિત ડિગ્રીનું માન્ય કાઉન્સેલિંગનું પ્રમાણપત્ર, ઇન્ટર્નશીપ પૂર્ણ કરી હોય તો લાગુ પડતું હોય એનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટર બેઝિક જાણકારી હોય એનું પ્રમાણપત્ર, અનુભવનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો તમારે આપવાનું રહેશે. મિત્રો, આ છે અગત્યની માહિતી જે તમે 10 દિવસની અંદર અરજી કરવાની છે. જે મહત્ત્વની જે છેલ્લી તારીખ છે 6/2/2024 સુધી તમે આની અંદર arogyasathi.gujarat.gov.in પર તમે અરજી કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.